નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ ઊંઝા બારસો ત્રીસથી સાત હજાર આઠસો ચાલીસ રૂપિયા, રાજકોટ બારસો નેવુંથી ઓગણીસો ચોર્યાસી રૂપિયા, પાટણ સત્તરસો પચાસથી છત્રીસો એકવીસ રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ ઊંઝા તેત્રીસો ત્રીસથી છ હજાર પાંચસો સિત્તેર રૂપિયા, રાજકોટ આડત્રીસો પંચોતેરથી ચાર હજાર નવસો ચોપન રૂપિયા, બોટાદ આડત્રીસો ચોસઠથી પાંચ હજાર એકત્રીસ રૂપિયા, અમરેલી ત્રણ હજાર વીસથી ચાર હજાર સાતસો સિત્તેર રૂપિયા, મોરબી એકત્રીસો સિત્તેરથી ચાર હજાર સાતસો ચોત્રીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર એકાવનથી પાંચ હજાર બસો એકાણું રૂપિયા, ભાવનગર પાંત્રીસો વીસથી ચાર હજાર છસો અગિયાર રૂપિયા, જામનગર ચોત્રીસો સેતાળીસથી ચાર હજાર પાંચસો પંચાવન રૂપિયા, જસદણ ચોત્રીસો એકતાળીસથી ચાર હજાર આઠસો બાર રૂપિયા.